શ્રી રામ જન્મભૂમિ મંદિર નિર્માણ નિધિ સમર્પણ સમિતિ વરાછા ભાગ કાર્યાલયનો શુભારંભ આજ રોજ મંગલદીપ કોમ્પ્લેક્સ, હીરાબાગ, વરાછા રોડ, સુરત ખાતે કરવામાં આવ્યો હતો. અગ્રણી સામાજિક સંસ્થાઓ, ઉદ્યોગપતિ તથા કાર્યકર્તાઓ વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયનું પૂજન વિધિ વાલ્મીકી સમાજના બંધુ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભિયાન વરાછા વિસ્તારના તમામ પરિવાર સુધી પહોંચીને નિધિ સમર્પણ લેવામાં આવશે. નિધિ સમર્પણને અપીલ કરવામાં આવશે. તેના માટે વરાછા અને આઠ ભાગના વહેંચી આઠ નગરની રચના કરવામાં આવી છે, તેની માહિતી પણ બની ગઈ છે. આ અભિયાન વરાછા વિસ્તારના તમામ પરિવાર સુધી પહોંચીને નિધિ સંપન્ન લેવામાં આવશે. નિધિ સંપન્નની અપીલ કરવામાં આવશે. તેના માટે વરાછા અને આઠ ભાગમાં વહેંચી આઠ નગરની રચના કરવામાં આવી છે, તેની માહિતી પણ બની ગઈ છે.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુ પરિવારોના આસ્થા અને આરાધનાના કેન્દ્ર સમા પ્રભુ શ્રી રામચંદ્રજીના જન્મસ્થાન પર એક ભવ્ય મંદિર નિર્માણનું કાર્ય જે ચાલી રહ્યું છે અને સમગ્ર વિશ્વભરના હિન્દુ પરિવારોએ પંદરસો અઠ્ઠાવીસથી શરૂ કરીને અત્યાર સુધી આતતાઈ આક્રાંતાઓના આક્રમણના કારણે પ્રભુ શ્રી રામચંદ્રજીના જન્મસ્થાને જે મંદિર હતું એના ઉપર બુરી નજર નાખીને જે કુચેષ્ટા કરી હતી એનો જવાબ વાળવા માટે તમામ પ્રકારે સંઘર્ષ કરીને જે વિજય પ્રાપ્ત કર્યો છે, ત્યારે ફરી એક વખત પ્રભુ શ્રી રામજીનું જન્મસ્થાન છે ત્યાં ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણનું કાર્ય શરૂ થયું છે. ભૂતકાળના એવા અનુભવો છે કે હિન્દુ સમાજ કોઈને કોઈ એવા આક્રાંતાઓના આવા પગલાઓના કારણે વિવિધ વિભાગોમાં જે રીતે વિભાજિત થતો રહ્યો છે એના કારણે નાની મોટી આફતો સહન કરવાનો સમય આવ્યો છે, ત્યારે આ એક અવસર છે, સાનુકૂળ વાતાવરણ છે.
રિપોર્ટર રાકેશ વાસિયા સાથે મનીષ સોલંકી, સુરત.